એક ગામની અંદર મહારાજશ્રી આવ્યા હોય છે અને એક વૈષ્ણવ એને ત્યાં જાય છે સત્સંગમાં. એટલે આ ભગવતીને ઘરે ઠાકોરજી રૂડી રીતે બિરાજે. ઠાકોરજીની કૃપા દ્રષ્ટિ બહુ, રૂડો વૈભવ, આર્થિક પરિસ્થિતિ બહુ સારી. જલગરિયા રાખ્યા, પિતરિયા રાખ્યા, ફૂલઘરની સેવા માટે રાખ્યા. રોજ ઠાકોરજીને નવા વસ્ત્રો આવે, રોજ નત નવા ભોગ આવે, આવા લાડ લડાવે. પણ જીવને મનમાં એક પ્રશ્ન કે મેં જેટલા પ્રસંગો જોયા, જેટલા પ્રસંગોનું મનોમંથન કર્યું, એમાં ઠાકોરજી બધાને દર્શન દે, સાનુભાવ થાય. હું ઠાકોરજીની સેવા કરું, રોજ નત નવા ભોગ ધરાવું, રોજ નત નવા વસ્ત્રો ધરાવું, તો ઠાકોરજી મને સાનુભાવ કેમ નથી થતા? આવો જીવને પ્રશ્ન થયો. એટલે સત્સંગમાં જાય છે એટલે મહારાજશ્રીને પૂછે છે કે તમને જો પરિશ્રમ ન પડે ને તો એક વાત મારે પૂછવી છે. એટલે મહારાજશ્રી જવાબ આપે છે કે આમાં શેનો પરિશ્રમ? આમાં તો અમને ખૂબ આનંદ આવે. જેમ કોઈ દુકાનદારને ત્યાં ગ્રાહક કઈ વસ્તુ લેવા માટે આવે તો એને શ્રમ ન પડે, એને આનંદ આવે. એમ તમારા મનમાં જે હોય મને પૂછો, મને એમાં શ્રમ ન પડે, મને તો આનંદ આવે. પણ હા, મનમાં ને મનમાં જાતે જ કંઈક માની લેવું, સમજી લેવું, એના કરતા પૂછી લેવું સારું. એટલે એમ કહે છે કે મેં ઘણા પ્રસંગો જોયા, ઘણા પ્રસંગોનું મનોમંથન કર્યું, બધાને ઠાકોરજી દર્શન દે, ઠાકોરજી બધાને સાનુભાવ, મને કેમ નહીં? મારા ઘરે ઠાકોરજીની રૂડી રીતે સેવા થાય છે. એટલે આ મહારાજ શ્રી એમ કહે છે કે આજે થોડું કામ છે, કાલે આવજો, કાલે તમારા પ્રશ્નોનો જવાબ આપીશ. ઠાકોરજીના લીલા ચરિત્ર, અમુક પ્રસંગો, ગૂઢ રહસ્ય લીલા જાણવા માટે સામે પાત્રતા કેવી છે ને એ પણ જોવું પડે. સિંહણનું દૂધ લેવા માટે સોનાનું પાત્ર જોઈએ, બીજું પાત્ર એ લઈએ ને તો એ ઝીલી ન શકે.
એટલે મહારાજશ્રીએ કીધું કે તમે કાલે પધારજો, કાલે જવાબ આપીશ. બીજો દિવસ થયો, ત્રીજો દિવસ થયો, ચોથો દિવસ થયો. એટલે મહારાજશ્રીને મનમાં થયું કે ના ના, જીવને જાણવાની લગ્ની તો ખૂબ છે. એટલે સામો પ્રશ્ન કરે છે, તમને એમ નથી થતું હું 3-4 દિવસથી તમને રોજ એમ કહું કાલે આવજો કાલે આવજો, તમને એમ થતું હશે ને કે એક સામાન્ય પ્રશ્નના જવાબ માટે મને શું રોજ એમ કે કાલે આવજો કાલે આવજો, બીજાને કોકને પૂછી લઈશ, જવાબ જ જોઈ જ ને મારે તો. એટલે એમ કહે છે કે મારે મન તો ભગવદી એ જ ઠાકોરજી, માટે મારે પ્રશ્નનો જવાબ તમારી પાસેથી જ જાણવો છે. એટલે પૂછે છે કે તારી ઘરે ઠાકોરજી બિરાજે છે? તો કે હા, રૂડી રીતે ઠાકોરજીની સેવા થાય છે. ચલગરિયા રાખ્યા છે, ભીતરિયા રાખ્યા છે, રોજ ઠાકોરજીને નત નવા ભોગ આવે, રોજ નત નવા વસ્ત્રો આવે, ઠાકોરજી ખૂબ આનંદ કરે છે મારા ઘરે. એટલે એમ કહે છે કે મારી એક વાતનો પેલા જવાબ આપ, કેટલું દ્રવ્ય છે તારી પાસે? તો કે આશરે એકાદ કરોડ રૂપિયા હશે. તો કે પત્ની ઉપર કેટલાના ઘરેણા કરાવ્યા? તો કે એકાદ લાખના હશે. છોકરા ઉપર 50,000 ના ઈ કે. અને ઠાકોરજી ઉપર અંદાજિત 5,000 ના હશે ઈ કે. એટલે એમ કહે છે કે હજી એક વાતનો જવાબ આપ, તને સૌથી પ્રિય કોણ, તારા સ્ત્રી છોકરા કે ઠાકોરજી? એટલે વૈષ્ણવ કે આમાં તો હું તરત જવાબ દઈ દઉં, આ કાંઈ થોડી વિચારવાની વાત છે, ઠાકોરજી જ હોય ને. એટલે મહારાજ શ્રી સમજાવે છે કે ઠાકોરજીને તમે જે કીધું ને પેલા જ કે ઠાઠ માઠથી, એનાથી પ્રસન્ન નથી કરી શકાતા, ભાવથી પ્રસન્ન કરી શકાય છે. તમે ભલે 5,000ના ઠાકોરજીને ઘરેણા કરાવ્યા, પણ એ જો ભાવથી કરાવ્યા હોત ને તો ઠાકોરજી અંગીકાર કરત. પણ તમે જો ખાલી દેખાડવા માટે જ કર્યા હોય તો ઠાકોરજી અંગીકાર ન કરે.
એટલે મહારાજશ્રી સમજાવે છે કે પ્રભુ તો ભાવ વડે વશ થાય, કોઈ ઘરેણાથી કે કોઈ નતનવા શૃંગારથી ઠાકોરજી એમ પ્રસન્ન થતા નથી. આપણા વચનામૃતોમાં પણ કહેવાય છે કે ઠાકોરજી કોઈ સાધનોથી પ્રસન્ન થતા નથી. અને આ જીવને શરમ આવે છે કે કેવો અપરાધ કર્યો મેં આ. એટલે નક્કી કરે છે કે હવેથી ઠાકોરજીની હું જાતે સેવા કરીશ. રૂડો વૈભવ હતો ઘરે, એટલે જલગરિયાન ભીતરિયાન સેવા કરવા વાળા બધા રાખ્યા હતા, બધાને રજા દઈ દીધી. સત્સંગ થકી જ આ સત્ય વચન કાને પડે ને તો જ જીવને ભાન થાય. જે મહારાજશ્રીના સંગમાં આવીને એની સાથે સત્સંગ કરીને જીવને ભાન થયું કે ઠાકોરજીને સાધન થકી પ્રસન્ન ન કરી શકાય, ફક્ત ને ફક્ત ભાવ થકી પ્રસન્ન કરી શકાય. એટલે બધાને રજા આપી દીધી. રોજનો નિયમ કે ઠાકોરજીની હું જ રૂડી રીતે સેવા કરીશ અને સારો એવો ધંધો, એટલે સાંજનો સમય થાય, આરતીનો સમય ફિક્સ એમને સાંજના 6:30 વાગે એટલે આરતી કરવાની જ કરવાની ને કરવાની જ. હવે એક દિવસ કેવું બને છે કે વેપારીઓ આવે છે, આરતીનો સમય થાય છે અને કહે છે કે ખૂબ સારો સોદો છે આજ તો, જો આજે સોદો કરી લેશો તો ધંધામાં બહુ ફાયદો થશે. પણ આ જીવનું ચિત્ત ઠાકોરજી પાસે છે. કારણ કે હવે તો પ્રભુમાં પ્રીતિ લાગી છે, સત્સંગ થકી લાગી છે, હવે એને એનો નાથ સર્વસ્વ દેખાય છે. એટલે કહે છે કે ના, મારે સોદો નથી કરવો. તો સામે વેપારી કહે છે કે જોજો, બહુ મોટું નુકસાન થશે. તો કે ભલે ને કરોડોનું નુકસાન થાય, પણ મારા ઠાકોરજી મારી રાહ જોવે છે અને એને હું પરિશ્રમ ન આપી શકું. રકઝક થાય છે, એટલે મોડું થઈ જાય છે. ફટાફટ ઘરે જવા માટે નીકળે છે અને આજે જીવને વિરહ ભાવ પ્રગટ થયો છે.
કે હે નાથ, હે પ્રાણાધાર, આજે મારા લીધે તમને પરિશ્રમ પડ્યો છે. જેને જેના ઠાકોરજી અતિ વાલા હોય ને એને ક્યારેય ન ગમે કે મારા થકી મારા પ્રભુને પરિશ્રમ પડે. જેમ મા માટે એના સંતાનોને પરિશ્રમ પડે તો કેટલી અસહ્ય પીડા ઉપડે માને. એમાં આજે આ ભગવદીને વિરહ ભાવ પ્રગટ થયો છે અને અશ્રુધારા વહેવાની શરૂ થાય છે કે હે નાથ, મારા લીધે આજે તમને પરિશ્રમ પડ્યો છે. મારે સોદો નહોતો કરવો, પણ આજે તમારી આરતીમાં મોડું થઈ ગયું છે અને તમને પરિશ્રમ પડે આ જીવથી સ્વીકારાય નહીં. ઘરે પધારે છે અને આજે સુધ બુદ્ધ ખોઈ બેઠા છે. ફક્ત ઠાકર સ્મરણ ચાલી રહ્યું છે કે હે નાથ, હે કરુણા સાગર, હે કૃપા સિંધુ, કે આજે મારા લીધે તમને તમારી આરતીમાં મોડું થશે, ભોગ મોડો આવશે, માફ કરજો મારા વાલા. અને ફટાફટ ઘરે પહોંચે છે, બાથરૂમમાં જાય છે અને સ્નાન કરી અને આજે આખો સંસાર ભૂલી ગયા છે. શું પત્ની, શું બાળકો, શું આ સંસાર, શું આ માયા. આજે આ જીવને ખાલી એક જ વસ્તુ દેખાય છે, મારો નાથ, મારો નાથ, મારો નાથ. અને આજે જીવ શુદ્ધ બુદ્ધ ખોઈ બેઠો છે એટલે અંગ વસ્ત્ર પહેરવાનું ભૂલાઈ જાય છે. અને એમનેમ જ સેવામાં પધારે છે અને મંદિરમાં પધારી અને ઠાકોરજીના ચરણે કમલે એક જ વિનંતી કરે છે કે હે નાથ, હે પ્રાણાધાર, આજે મારા લીધે તમારે પરિશ્રમ લેવો પડ્યો. અને આ વૈષ્ણવ તો ઠાકોરજીની આરતી ઉતારવાનું શરૂ કરે છે અને અશ્રુ ધારા વહે છે. અને આજે એના નાથ સિવાય એને કાંઈ દેખાતું નથી.
અને આરતી કરતા કરતા દોડ ગાય છે કે ગોપાલ સુવન પર આરતી વારું.
ગોપાલ સુવન પર આરતી વારું. ગોપાલ સુવન આરતી વારું. જલમલ દીપ સુભગ રજની મુખ.
જલમલ દીપ સુભગ રજની.
ધૂપ અગર અગનિ મુખ જારો.
ધૂપ અગર અગનિ મુખ જારો.
ગોપાલ સુવન પર આરતી વારું.
ગોપાલ સુવન પર આરતી વારું.
વિવિધ કુસુમ કર લીને નીકે.
વિવિધ કુસુમ કર લીને નીકે.
ગોહી ગોહી ના સરયુર વારો.
ગોહી ગોહી ના સરયુર ધારો.
ગોપાલ સુવન પર આરતી વારું.
એ ગોપાલ સુવન
આકર નિરંજન જન્મ સુફલ કર.
કર નિરંજન જન્મ સુફલ કર.
કમલ નયન દૃગ ભર જો નિહારો.
કમલ નયન દૃગ ભર જો નિહારો.
ગોપાલ સુવન પર આરતી વારું.
એ ગોપાલ સુવન પર આરતી વારું.
ચિરંજીવો ચિરકારુ કલ્પતરુ.
ચિરંજીવો ચિરકાલ કલ્પતરુ.
પ્રાણનાથ પ્રીતમ હે પ્યારો.
પ્રાણનાથ પ્રીતમ હિ પ્યારો.
ગોપાલ સુવન પર આરતી વારું.
એ ગોપાલ સુવન પર આરતી વારું.
જય હો,
હરિય ગોપેન્દ્ર જુગો જુગ રાજે.
હરિયે ગોપેન્દ્ર જુગો જુગ રાજે.
હરિ ગોપેન્દ્ર જુગો જુગ રાજે.
હરિ ગોપેન્દ્ર જુગો જુગ રાજે.
શિર ઉપર સત્યભામા જુવારો.
શિર ઉપર સત્યભામા જુવારો.
ગોપાલ સુવન પર આરતી વારો.
એ ગોપાલ સોવન પર આરતી વારો.
એ અરે ગોપાલ સુવન પર આરતી વારો.
એ ગોપાલ સોવન
પર આરતી વારો.
આજ તો જીવને એટલી હદે વિરહ ભાવ પ્રગટ થયો છે મારા વાલા, કે અંગ વસ્ત્ર પણ ધારણ કર્યા નથી. આરતી કરે છે અને આંખમાંથી અશ્રુ ધારા વહેતી જાય છે કે હે નાથ, હે કરુણા સિંધુ, દયાના સાગર, મારા પ્રાણ આધાર, આજ આ જીવ થકી તમને કેટલો પરિશ્રમ પડ્યો અને હજી તો આરતી પૂરી પણ નથી થઈ ત્યાં તો સાક્ષાત શ્રી ઠાકોરજી પ્રસન્ન થાય છે. અને આ જીવની આંખમાંથી અશ્રુધારા વહેતી હોય છે, પણ પ્રભુ એની સામું જોઈને મંદ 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 હસી રહ્યા છે. અને ઠાકોરજીને આવી રીતે હસતા જોઈને આ વૈષ્ણવ એમ કહે છે કે હે નાથ, મારા લીધે તમને પરિશ્રમ પડ્યો અને તોય તમે હસો છો. ત્યારે ઠાકોરજી કહે છે કે તું એકવાર તારી દશા તો જો, તું આજે આ સઘળો સંસાર ભૂલી ગયો છે, તારું ચિત્ત આજે મારામાં પોરવાઈ ગયું છે અને જેનું ચિત્ત મારામાં પોરવાય ને એનું ચિત્ત આ સંસારમાં ક્યાંય લાગતું નથી.
તું એકવાર તારી દશા તો જો કે તે આજે અંગ વસ્ત્ર પણ ધારણ નથી કર્યા. તું આજે નગ્ન અવસ્થામાં મારી સામે ઊભો છે. તને આજે આખો સંસાર ભૂલાઈ ગયો છે. શું આ સંસાર, શું આ પતિ, શું આ છોકરા, શું આ માયા? તને આજે આ દુનિયામાં કોઈ યાદ હોય તો એકમાત્ર હું જ છું. અને આ જીવ ઠાકોરજીના દર્શન કરી ને કૃતાર્થ થાય છે કે જય હો મારા વાલા, જય હો. આ જીવની ઈચ્છા આજે આપે પૂરી કરી. આ પ્રસંગમાંથી શું શીખવાનું છે મારા વાલા, એ વાત ઉપર આવીએ કે જેમ ઠાકોરજીએ કીધું ને કે ભગવદ સેવા મુખ્ય છે, પણ એ ફલિત ભાવ થકી થાય છે. જેમ આ ભગવદીને ભગવદ સેવા તો હતી જ, પણ જ્યારે હૃદય કમળમાંથી શુદ્ધ ભાવ પ્રગટ થાય ને ત્યારે પ્રભુ દર્શન દે. બાકી સેવા તો એને ત્યાં રોજ થતી જ હતી, પણ એ જીવને એક પ્રશ્ન હતો કે પ્રભુ દર્શન કેમ નથી દેતા? મારા વાલા, ઠાકોરજીને પ્રસન્ન કરવા ખરેખર બહુ સહેલા છે, ખરેખર. કારણ કે બીજું કાંઈ કરવાની ક્યાં જરૂરિયાત છે? એક શુદ્ધ ભાવ હોય ને, બસ એમાં જ બધું આવી ગયું. માટે અહીં બેઠેલા દરેક ભગવદીજને આપ શ્રી ગોપાલલાલજીનું આ વચનામૃત હૃદય કમળમાં ઉતારવું જોઈએ કે ભગવદ સેવા અને ભાવ થકી જ આ ભક્તિ સિદ્ધ થાય છે. બાકી ગમે એટલું કરી લેશું, ઠાકોરજી એમ પ્રસન્ન નહીં થાય. પણ એક હૃદય કમળમાં ભાવ રાખશું તો જેમ ગોવિંદ સ્વામીનો હાથ પકડ્યો, જેમ પૃથ્વીરાજનો હાથ પકડીને ગઢમાંથી બહાર કાઢ્યો, એમ આપણે આ ભવસાગરમાં અત્યારે જે તણાઈ રહ્યા છીએ ને, એમાંથી આપણો એ હાથ પકડી ને આપણે પાર ઉતારી દેશે.
પણ આ બધું શક્ય એક વસ્તુ થકી: ભાવ, ભાવ અને ફક્ત ભાવ.